નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સત્તર એક બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ તાજ aajna taja bajar bhav. જીરું બત્રીસોથી ચુમ્માલીસો સિત્તેર રૂપિયા, સિંગદાણા નવસો ત્રીસથી બારસો સિત્તેર રૂપિયા, એરંડા અગિયારસો છપ્પનથી બારસો છ રૂપિયા, ચણા એક હજાર પંદરથી બારસો સોળ રૂપિયા, અડદ તેરસોથી તેરસો પંચાવન રૂપિયા, તુવેર અગિયારસો સિત્તેરથી સોળસો સાઠ રૂપિયા, ધાણા બારસો ત્રીસથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, સોયાબીન છસોથી આઠસો ત્રીસ રૂપિયા, જુવાર ચારસો ત્રીસથી આઠસો સોળ રૂપિયા, તલ કાળા તેત્રીસો ચાલીસથી બેતાલીસો રૂપિયા, તલ સફેદ એક હજાર પચીસથી ત્રેવીસો છાસઠ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો બ્યાસીથી છસો છાસઠ રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ત્યાસીથી છસો પંચાવન રૂપિયા, મગફળી ઝીણી આઠ આઠસો સાઠથી અગિયારસો આડત્રીસ રૂપિયા, મગફળી આઠસો દસથી બારસો અગિયાર રૂપિયા, કપાસ એક હજારથી પંદરસો છ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.